નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં હરણી તળાવ ખાતે બોટ દુર્ઘટના થયા બાદ કોર્પોરેશનનું તંત્ર સફાળું જાગ્યું છે અને કોર્પોરેશન સંચાલિત નગર શિક્ષણ સમિતિની છ શાળાની બિલ્ડિંગનો ઉપયોગ બંધ કરવા આદેશ કર્યો છે. વડોદરામાં હરણી તળાવ ખાતે બોટ દુર્ઘટના થયા બાદ મહાનગરપાલિકા દ્વારા નગર શિક્ષણ સમિતિની છ શાળાની બિલ્ડિંગનો ઉપયોગ બંધ કરવા આદેશ કર્યો છે, જેમાં એક બિલ્ડિંગ સયાજીગંજ વિસ્તાર ખાતે આવેલી માધવરાવ ગોવલકર મરાઠી શાળા છે. આ શાળા પણ જૂની છે અને તેનું બિલ્ડિંગ જર્જરિત થતા કોર્પોરેશન દ્વારા સ્ટ્રક્ચરલ ટેસ્ટ કરાવવામાં આવ્યો હતો, જેમાં સ્ટ્રક્ચર ટેકનિકલ રીતે સક્ષમ ન હોવાનું કારણ બહાર આવતા આ બિલ્ડિંગનો કોઈ પણ ભાગનો ઉપયોગ નહીં કરવા તાકીદ કરવામાં આવેલી છે. શાળા પર નોટિસ પર ચિપકાવી દેવામાં આવી છે. જો કે આ શાળાનો સામાન પંદર દિવસ અગાઉ ખસેડી લેવામાં આવ્યો હતો અને હવે આ બિલ્ડિંગ સંદર્ભે ફાઇલ તૈયાર થતા તેનું સ્થળાંતર પણ કરવામાં આવશે.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટના હરણી બોટકાંડ દુર્ઘટના બાદ કોર્પોરેશને અમારી છ સ્કૂલોને નોટિસ આપેલી છે કે કોર્પોરેશનની આ સ્કૂલ જર્જરિત હાલતમાં હોય તો તાત્કાલિક એને રિપેરિંગ કરી અને તાત્કાલિક કોઈ બીજા સ્થળે ખસેડી દેવી કાં તો ઉતારી દેવી. આપના માધ્યમથી હું જણાવી લઉં કે જેટલી સ્કૂલોમાં નોટિસ આપેલી છે એમાંથી બે એક સ્કૂલોનું રિપેરિંગ કામ અમે સંપૂર્ણપણે પૂરું કરી નાખેલું છે. બે સ્કૂલો અમે સંપૂર્ણપણે બંધ કરી દીધેલી છે, પણ એની પાછળ એક સ્કૂલ ચાલે છે, તે બાળક એ બિલ્ડિંગને કારણે કોઈ બાળકના સ્વાસ્થ્ય જોડે છેડા ના થાય. અમને જણાવી લઉં કે સ્વાસ્થ્ય જોડે અને સુરક્ષાની સાથે શિક્ષણ પણ જરૂરી છે. અમે તાત્કાલિક શાસનાધિકારીને સૂચના આપી દીધેલી છે કે શાળાના આચાર્ય જોડે બેસીને ચર્ચા કરીને શાળામાં કેટલા બાળકો ભણે છે, કઈ સ્કૂલમાં તમે શિફ્ટ કરી શકો છો, સવારની પાળી કે બપોરની પાળી, કારણ કે ચાલુ સત્ર હોવાથી તાત્કાલિક ધોરણે બાળકોનું શિક્ષણ પણ ના બગડે એ જોવાની જવાબદારી પણ અમારી છે, સાથે સાથે સુરક્ષાની જવાબદારી પણ અમારી છે. એટલે તાત્કાલિક એ વિષયે બે દિવસ પર નિર્ણય લઈને શાળાના આચાર્ય જોડે ચર્ચા કરીને કઈ સ્કૂલમાં શિફ્ટ થઈ શકે અને કેવી રીતે શિફ્ટ થઈ શકે એનું સંપૂર્ણપણે અમે આયોજન કરીશું.
હાલમાં કઈ કઈ સ્કૂલોને નોટિસ આપવામાં આવી છે? કયા કયા?
હાલમાં છ એક જેટલી સ્કૂલો નોટિસ આપવામાં આવી છે કે રાજા માધવરાવ છે, મહર્ષિ અરવિંદ છે, મગનભાઈ શંકરભાઈ છે, અલગ અલગ સ્કૂલોને આપણે ઘણી નોટિસો આપવામાં આવેલી છે અને સ્કૂલોમાં અલગ અલગ પ્રકારની નોટિસોના આધારે અમે રિપેરિંગ કામ પણ શરૂ કરેલું છે. પણ આપ જાણો છો કે રિપેરિંગ કામ કે સ્કૂલ ઉતારવાનું કામ અમે સ્કૂલના ચાલુ સત્ર દરમિયાન કરી શકતા નથી. જ્યારે વેકેશનનો સમય હોય કે રજાનો સમય હોય ત્યારે જ અમે આ કામ કરી શકીએ છીએ. એટલે આ નાની નાની જે મુશ્કેલીઓ છે અનુરૂપમાં અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છીએ કે સ્કૂલનું બાંધકામ કઈ રીતે ઉતારી શકાય અને એસએસએ દ્વારા આ સ્કૂલનું બાંધકામ થતું હોય છે. સ્કૂલને બાંધવા માટે બી બે ત્રણ વર્ષનો સમય લાગતો હોય છે, એટલે બાળકોનું શિક્ષણ બી ના બગડે એ જોવાની બી જવાબદારી અમારા લોકોની હોય છે. અમે સંપૂર્ણપણે પ્રયત્ન કરીએ છીએ કે બાળકોના સ્વાસ્થ્ય સાથે અને સુરક્ષામાં કોઈ રીતે છેડા ના થાય અને શિક્ષણ ના બગડે એ માટે અમે સંપૂર્ણપણે પ્રયત્ન કરીશું.
હવે આ બિલ્ડિંગની પાછળ મગનભાઈ શંકરભાઈ પટેલ શાળા આવેલી છે અને આ શાળામાં ભણતા બાળકો આ જર્જરિત બિલ્ડિંગ નીચેથી જ આવજાવન કરે છે. એક બાજુ કોર્પોરેશન નોટિસ ચિપકાવી ઇમારતનો ઉપયોગ બંધ કરવાનું કહે છે, જ્યારે બીજી બાજુ આ શાળામાં ભણતા બાળકો આ બિલ્ડિંગ નીચેથી આવન જાવન કરતા હોવાથી ઉપરથી ગમે ત્યારે સ્લેબ અથવા બીજું કોઈ મટીરીયલ બાળક અથવા બીજા કોઈ કર્મચારી ઉપર પડે અને ઘાયલ થાય તો તેના માટે જવાબદાર કોણ, તે સવાલ ઊભો થયો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.